પંચમહાલ જીલલામાં બાવીસ જૂનના રોજ યોજાનાર એકસો પંચાવન સામાન્ય અને એકસો અગિયાર પેટા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, જ્યારે શહેરા તાલુકા પંચાયતને મામલતદાર કચેરી ખાતે મંગલપુર, ગુણેલી, ચોપડા ખુર્દ તેમજ નાંદરવા ગામ સહિત અન્ય ગામમાંથી સરપંચ પદ અને સભ્ય પદની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ સમર્થકો સાથે આવીને વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું હતું. પંચમહાલ જિલ્લામાં બે વર્ષથી વહીવટદાર શાસનથી ચાલતી ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થયા બાદ ગામડાઓના રાજકારણમાં ગરમાવો આવી ગયો હતો. જ્યારે જિલ્લામાં બાવીસ જૂનના રોજ યોજાનાર એકસો પંચાવન સામાન્ય અને એકસો અગિયાર પેટા ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવી રહ્યા હોવા સાથે સરપંચ પદ અને સભ્યપદની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તૈયારીઓ શરૂ કરી દીધી હતી. જ્યારે શહેરા તાલુકામાં પણ સામાન્ય અને પેટા ચૂંટણી મળીને બેતાલીસ જેટલી ગ્રામ પંચાયતમાં ચૂંટણી થનાર હોવાથી ઉમેદવારી ફોર્મ ભરવાના ચોથા દિવસે મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે મંગલપુર, ગુણેલી, ચોપડા ખુર્દ તેમજ નાંદરવા ગામ સહિત અન્ય ગામમાંથી સરપંચ પદ અને સભ્યપદની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં વાહનો લઈને વાજતે ગાજતે આવ્યા હતા. ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારોએ ફોર્મ ભરીને જીતની આશા વ્યક્ત કરી હતી. ફોર્મ ભરવાની અંતિમ તારીખ નવ જૂન હોવાથી ટૂંકા દિવસો રહી ગયા હોવાથી ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા અનેક લોકો દોડધામ કરતા નજરે પડવા સાથે શુક્રવાર અને ફોર્મ ભરવાના અંતિમ દિવસ સોમવારના રોજ ફોર્મ ભરવા ઉમેદવારોનો ઘસારો રહે તેવી શક્યતા છે. જો કે ગ્રામ્ય વિકાસ માટે જરૂરી આ ચૂંટણીઓમાં પંચાયત સમરસ કરવાના તેમજ વોર્ડના પેટા ચૂંટણીમાં અમુક સ્થાનો ઉપર ઉમેદવારો બિનહરીફ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.